નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના તાલાલા શહેરમાં વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં રાજકોટ હેડ ઓફિસ અને તાલાલા સ્થાનિક કચેરીની સંયુક્ત તેર જેટલી ટીમો ત્રાટકી હતી, જે અંતર્ગત બત્રીસ કનેક્શનમાંથી સાત પોઈન્ટ વીસ લાખની વીજ ચોરી ઝડપાઈ છે. તાલાલા શહેરમાં આજે સવારે આઠ વાગે રાજકોટ હેડ ઓફિસ અને તાલાલા સ્થાનિક વીજ કચેરીની સંયુક્ત તેર ટીમોએ વીજ ચેકિંગ હાથ ધર્યું હતું. શહેરની ધારેશ્વર સોસાયટી, સુંદરમ સોસાયટી, કૈલાશનગર, નરસિંહ ટેકરી અને પોસ્ટ ઓફિસ વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન રહેણાંક વિસ્તારના ત્રણસો બે અને કોમર્શિયલના દસ કનેક્શન તપાસવામાં આવ્યા હતા, જેમાં કોમર્શિયલના એક અને રહેણાંક વિસ્તારના બત્રીસ કનેક્શનમાં ગેરરીતિ મળી આવી હતી. કુલ રૂપિયા સાત લાખ વીસ હજારની વીજ ચોરી પકડી પાડવામાં આવી હતી. વેરાવળ ડિવિઝનના વિજિલન્સ સ્ક્વોડના નાયબ ઇજનેર એ એન શૃંખલા અને તાલાલા પીજીવીસીએલના નાયબ ઇજનેર વી કે કટારિયાની આગેવાની હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. નિવૃત્ત આર્મી મેનના બંદોબસ્ત સાથે તેર ગાડીઓમાં ટીમો ચેકિંગ માટે આવી ગઈ હતી. તાલાલા વિભાગના નાયબ ઇજનેર વી કે કટારિયાએ જણાવ્યું હતું કે તાલાલા શહેર ઉપરાંત તાલુકાના ગામડાઓમાં પણ વીજ ચેકિંગ હાથ ધરવામાં આવશે. તેમણે રાષ્ટ્રની સમૃદ્ધિ માટે વીજળી બચાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો અને વીજ ચોરીથી દૂર રહેવા સહકાર આપવા લોકોને અપીલ કરી હતી. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.